આજરોજ સાંજે સાડા ચાર વાગે મહેસાણામાં આવેલા વાઇડ એંગલ બાજુમાં આવેલ આરટીઓ સામે બ્રિજની નીચે ખુલ્લી ગટરમાં ગાય પડી જતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. ત્યારે એક જાગૃત નાગરિકની નજર પડતા તેમના સંગઠનના મિત્રોએ સાથે મળીને તથા દિનભા હવેલી તથા વિપુલસિંહ ઝાલા અન્ય સાથી મદદ માટે આવી પહોંચ્યા હતા. ગાયને ઊંડા ખુલ્લી ગટરના કૂવામાં પડી જતા ભારે જહેમત બાદ ખુલ્લી ગટરના કુંડામાં કૂવામાંથી બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી. ભારે જહેમત બાદ ક્રેનની મદદથી ગાયના બહાર કાઢ્યો હતો. ગાયને આબાદ બચાવ કરવામાં આવી હતી, જેના કારણે મહેસાણામાં આવેલા દિનભા હવેલી તથા વિપુલસિંહ ઝાલા અન્ય સાથીની મદદથી એક ગાયને ખુલ્લી ગટરમાં અંદર પડી ગઈ હતી, જેને ક્રેનની મદદથી બહાર કાઢી અને એક જીવ બચાવવાનો ઉમદા કાર્ય નજરે પડ્યું હતું.